આવતી હોય છે. સાથે સાથે Amdavad માં પણ વિશ્વકર્મા જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે Amdavad ના ખાડિયા વિસ્તારમાં દૌલતખાના પાસે આવેલા મંદિરમાં વિશ્વકર્મા જયંતિ પ્રસંગે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ખાડિયામાં અનેક પ્રાચીન મંદિર આવેલા છે, જેમાં વિશ્વકર્મા મંદિર 150 વર્ષ કરતાં પણ વધુ જૂનું છે. અહીંની પ્રતિમાની વિશેષતા પણ એ છે કે મોટાભાગના મંદિરોમાં વિશ્વકર્માની પ્રતિમામાં ભગવાન બેઠેલા જોવા મળતા હોય છે, જ્યારે અહીંની પ્રતિમામાં ભગવાન ઊભેલા છે. ધર્મગ્રંથો અનુસાર વિશ્વકર્માને નિર્માણ અને સર્જનના દેવતા માનવામાં આવે છે અને ભગવાન વિશ્વકર્મા એ દેવતાઓના શિલ્પી પણ કહેવાય છે.
આજે વિશ્વકર્મા જયંતિ છે. આ મંદિર બહુ પૌરાણિક છે અને આ મંદિરની એક જ ખાસિયત છે કે આ મંદિરની અંદર એક જ ઊભી મૂર્તિ છે, બાદે બીજા બધા મંદિરમાં બેઠેલી મૂર્તિ હોય છે. અને આ અહીંયા ગાંધીજીના ટાઈમનું આ મંદિર છે અને અહીંયા દર વર્ષે અમારા જન્મ જયંતિ નિમિત્તે બધા પ્રોગ્રામો થતા હોય છે. અને સાંજે, સવારે આરતી, બપોરે રાજભોગ, સાંજે આરતી અને સાંજે રાજભોગ થાય છે ભગવાનનો.
તો ઉત્તર Gujarat માં જે રીતે મિની કુંભ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ઉત્તર Gujarat નો મિની કુંભ મેળો એટલે